રાજપુરા ગામે વરસાદી પાણી ભરાતા ગામમાં જવાનો રસ્તો બંધ અગાઉ બે હજાર પંદર માં પણ પાણી ભરાતા મહિનો રસ્તો બંધ હતો મહિલાને પ્રસુતાની પીડા ઉપડતા ખેતરોમાં ચાલી ટ્રેક્ટર દ્વારા દવાખાને પહોંચાડવામાં આવી ગામમાં તેમજ ખેતરોમાં રહેતા લોકોની ઇમરજન્સી સારવાર મેળવી મુશ્કેલ સુઈગામ તાલુકામાં પડેલ વરસાદને લઈ ભારે તારાજી સર્જાય છે સુઈગામ સહિત સુઈગામ તાલુકાના અનેક ગામો બેટમાં ફેરવાયા છે લોકો પોતાના જીવ બચાવી પોતાના ઘરોની બહાર નીકળ્યા છે તેમજ લોકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે સુઈગામ તાલુકાના રાજપુરા ગામડી ગામની ગ્રાઉન્ડ ઝીરો મુલાકાત કરતા ગામમાં જવા માટેના મુખ્ય રસ્તાઓ ઊંચો સણથી રાજપુરા તેમજ લીંબોડીથી રાજપુરા જવાના રસ્તામાં એક કિલોમીટર સુધી કેડસામાં પાણી ભરાયા છે ગામમાં આવા જવાનો વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે ગામમાં તેમજ ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતરોમાં વસતા પરિવારો પણ ગામમાં આવી શકાય તેમ નથી જો કોઈ વ્યક્તિ બીમાર હોય ઇમરજન્સી હોય તો ઇમરજન્સી સારવાર મળવી પણ મુશ્કેલ છે રાતપુરા ગામના જીવરાજભાઈ માળીએ જણાવ્યું અત્યારે અમારા ગામમાં આવવા જવાના તમામ રસ્તાઓમાં પાણી ભરાવાથી બંધ છે બે હજાર પણ રસ્તાઓ બંધ થઈ ગયા હતા ઇમરજન્સી સારવાર લેવી મુસીબત બની છે એ બાદ સોમાભાઈ જી રાબડ એસવન ગુજરાતી નેટવર્ક ભાભર બનાસકાંઠા તો ત્યાં આગળ અત્યારે અમે બધું જોયું તો એકે બાજુથી આવવાનો રસ્તો છે નહીં તો અમે કાચા રસ્તે ખેતરાની અંદરથી અને અહીં આવ્યા છીએ ચારે બાજુ પાણી પાણી છે ખેતર બધા ભરાઈ ગયા છે આગળ પણ અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી કે અમારે દૂધવાથી રસ્તો છે પણ ચોમાસે એ પાણી ભરાઈ જાય છે તો પાટિયાથી રાજપુરા રસ્તો કરવા વિનંતી પણ આ સુધી કોઈ એનો ઉકેલ આવ્યો નથી બીજી અમારી નમ્ર અપીલ છે કે ગામની અંદર એસી ટકા ખેતરો બધા બોલાઈ ગયા છે પાક બધો નિષ્ફળ ગયો છે ગમમાં ત્યાં ખાવાના ફોફા છે તો ગમે એમ કરીને કોઈ બી રીતે સરકાર જે એમને યોગ લાગે એ એમને સહકાર આપે અને સહાય આપે એવી અમારી નમ્ર અપીલ છે બહુ ખૂબ જોણ થઈ ગયું છે કોઈ ક્ષેત્રમાં બચ્યું નથી કોઈ માલ ને ઘાસ નથી અને કોઈ વધ્યું નથી અત્યારે અમે ગોમના હેરાન હેરાન થઈ ગયા હું ડિલિવરીના પરસેન્ટ ખૂબ મોજા પડ્યા છે અત્યારે રસ્તા બધા બંધ છે બ્લોક છે પાણી અમારા ગામની અંદર અત્યારે પૂરના કારણે બધા રસ્તા બ્લોક છે બે હજાર પંદરમાં જ્યારે પાણી આવ્યું ત્યારે પણ રસ્તાનો પ્રોબ્લમ હતો અને હાલની તારીખમાં ચારેય બાજુ પાણી પાણી છે ગામ વચોવચ છે ગામ સહી સલામત છે પણ બહાર જવાના કોઈ પણ રસ્તા હાલ ખુલ્લા નથી એટલે સરકારને નમ્ર વિનંતી છે કે અમને બેણા પાટિયાથી રાજપુરા તરફ એ રસ્તો અમને બનાવી આપે એવી બે હજાર પંદરથી પણ માગશે અને અત્યારે પણ માગશે ચાર દિવસ પહેલાં રહું જ્યારે પહેલો જ દિવસ પૂરનો હતો એ દિવસે અમારા ગામમાં ઠાકોર સમાજની અંદર ડિલિવરીનો પ્રસંગ હતો તો અમે પાંચ છ લોકો ખાટલામાં લઈ અને બે કિલોમીટર ચાલતા જઈને પછી ટ્રેક્ટર બોલાવી અને ડિલિવરી કરાવેલી છે એટલે અમારે મેઇન રસ્તાનો ખૂબ જ પ્રોબ્લેમ મોટો છે